માથું દુખે, ચક્કર આવે, ઉબકા આવે તો ચિંતા કરવાની જરૂર ખરી?
જો મગજની ચિંતા નહીં કરો તો જીવન ચિતા સમાન થઈ જશે.
મણકાની સર્જરી જીવલેણ ખરી?
અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી રિઝલ્ટ સારું મળે જ છે.
બ્રેન અને સ્પાઇન સર્જરીમાં માઇક્રોસ્કોપનો શું રોલ?
જેમ અર્જુનની તીર માછલીની આંખને સાધે એ રીતે.
કમરમાં નસ દબાય તો માણસ પથારીવશ થઈ જાય છે, આ માન્યતા કેટલી સાચી?
અત્યાધુનિક ટેકનોલોજી અને કુશળ સર્જનની મદદથી આ માન્યતા ખોટી સાબિત થઈ શકે છે.
મગજના ઓપરેશનની વાત આવે તો પરિવારની ચિંતા 3 ગણી જેટલી વધી જાય છે, તો શું ખરેખર આ ચિંતા કેટલી વ્યાજબી છે?
આટલી મોટી વાત આ ટૂંકમાં કેવી રીતના સમજાવી શકાય એના માટે તો તમારે વિડીયો જોવો જરૂરી છે.
નમસ્કાર, હેલ્થ ગ્રંથમાં હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણું મગજ એ એક અજાયબ અંગ છે. અત્યારે હું બોલી રહી છું અને આપ મને સાંભળી રહ્યા છો, એ માનવ મગજની તો ઉપજ છે. માનવ મગજ એ નર્વસ સિસ્ટમનું એક કેન્દ્ર છે જે શરીરની બધી જ પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે. પણ મગજમાં કોઈ જગ્યાએ ગાંઠ બને તો તે આખા શરીરને અસર કરે છે. ત્યારે આજે જાણીએ કે મગજમાં થતી ગાંઠ અથવા તો બ્રેન ટ્યુમર શું છે, તેનો ઈલાજ કેવી રીતે થાય છે અને AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા તેનો ઈલાજ કેવી રીતે શક્ય બની રહ્યો છે. આ દરેક બાબતો વિશે આજે આપણે જાણીશું અને એના માટે આપણી વચ્ચે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે HCG રાજકોટના જાણીતા ન્યુરોસર્જન અને જેમને 3000થી વધુ બ્રેઇન અને ન્યુરો સર્જરીનો અનુભવ છે તેવા ડૉક્ટર પાર્થ લાલચેતા. ડૉક્ટર પાર્થ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જી, સૌથી પહેલાં તો હું એ જાણવા માંગીશ કે મોટાભાગના લોકોને માથાના દુખાવો થતો હોય છે, માથાના દુખાવાનો પ્રોબ્લેમ હોય છે, તો એવો કેવો માથાનો દુખાવો છે કે જે આપણને જણાવે છે કે મગજમાં ક્યાંક ગાંઠ બની રહી છે, તેની ચેતવણી આપે છે?
નમસ્કાર મિત્રો, તો જો એવી માથાનો દુખાવો થાય કે જે સતત રહે, સવારમાં સવારમાં થાય, અથવા તો એમની જોડે જોડે દર્દીને ઉલટી ઉબકા થાય, ઉલટી વગર જ ઉબકા થાય, અથવા તો ઉબકા વગર જ ઉલટી થાય, અથવા તો દર્દીને જોડે જોડે એક બાજુના અંગની તાકાત ઓછી થાય, અથવા તો દર્દીને જોવામાં તકલીફ થાય એટલે કે ધૂંધળું દેખાય અથવા તો ડબલ દેખાય, એમની જોડે જોડે દર્દીને ખેંચતાણ આંચકી પણ આવે અને માથાનો દુખાવો એ લાંબા સમય સુધી હોય, એ દવા લેવા છતાં પણ મટે નહીં અને એમને આપણે ઇગ્નોર કરવું જોઈએ નહીં અને એના માટે આપણે તરત જાણીતા ડૉક્ટરને બતાવવું જરૂરી બને.
તો હું આપની પાસેથી જાણવા માંગીશ કે કેવા પ્રકારના ન્યુરો કેસીસનો ઈલાજ સર્જરી વિના શક્ય છે?
એવા ઘણા બધા કેસીસ છે, જેમ કે શરૂઆતનો સ્ટ્રોક એટલે કે લકવો અથવા પેરાલિસિસ હોય, અથવા તો શરૂઆતમાં મણકામાં ગાદી ખસેલી હોય, અથવા તો આપણે ઘણીવાર દર્દી માથાના દુખાવા માટે આવ્યું હોય, MRI કરાવ્યો અને દર્દીને બીજી કાંઈ જ તકલીફ ના હોય અને MRIમાં નાની અમથી ગાંઠ આવે, તો એવા રોગનું ઓપરેશન માટે કોઈ જરૂર રહેતી નથી. એમને સારા ફિઝિયોથેરાપી અથવા તો સારી કેર કરવાથી પણ એમનો ઈલાજ થઈ શકે છે, જેમ કે મેડિસિન્સ અને રિહેબિલિટેશન.
તમે હમણાં સર્જરીની વાત કરી, તો શું દરેક બ્રેન સર્જરીમાં માણસનો જીવ જોખમમાં મુકાઈ શકે છે?
એવું જરૂરી નથી. પહેલાં તો હું એ જણાવવા માગું કે દરેક મગજની સર્જરી અથવા તો મણકાની સર્જરી જાન લેવા નથી. દર્દીની ઓપરેશન પહેલાંની કન્ડિશન છે એ બહુ મહત્ત્વની છે. જો દર્દીની ઓપરેશન પહેલાંની કન્ડિશન બહુ સારી હોય તો ઓપરેશન પછી પણ દર્દીને સારું થવાની શક્યતા હોય છે. મગજમાં કયા જગ્યાએ, એટલે કે મગજના કયા લોબમાં ગાંઠ છે એ પ્રમાણે દર્દીને ઓપરેશન પછી તકલીફો જણાઈ શકે છે. એટલે એમાં જો ફ્રન્ટલ લોબમાં તકલીફ હોય તો દર્દીને બિહેવિયરલ ચેન્જીસ, ચીડિયાપણું, ઘણીવાર દર્દી અપશબ્દો પણ બોલે, આપણી કોઈ વાત ન માને. ટેમ્પોરલ લોબમાં હોય તો દર્દીને બોલવામાં તકલીફ થાય, આપણે પૂછીએ શું અને એ બોલે શું. જેમ કે આપણે પૂછીએ કે ભાઈ, તમારું નામ શું છે, તો દર્દી એમ કે રાજકોટ. અથવા તો ઘણીવાર એમ થાય કે દર્દીને આપણે પૂછીએ કે તમારું નામ શું, હવે એમને પોતાનું નામ ખબર છે પણ એનાથી શબ્દો પ્રોડ્યુસ થતા નથી. જો પરાઇટલ લોબમાં ગાંઠ હોય તો દર્દીને એક બાજુના અંગની તાકાત ઓછી થવાની શક્યતાઓ થાય અને ઓક્સિપિટલ લોબમાં હોય તો દર્દીને આંખે ધૂંધળું દેખાય, એટલે કે દ્રષ્ટિની તકલીફ થાય. તો હરેક ગાંઠ છે અથવા તો મણકાનું ઓપરેશન છે જાન લેવા નથી, પણ એમના અમુક રિસ્ક હોય છે એ આપણે જોવા જોઈએ, જે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અથવા તો નવી ટેકનિકથી એમને ઘણા પ્રમાણમાં ઘટાડી શકાય છે.
તો ડૉક્ટર પાર્થ, તમને 3000 પ્લસ જેવી બ્રેઇન અને સ્પાઇન સર્જરીનો બહોળો અનુભવ છે, તો તમારા આ જે સમયગાળો છે તો એમાં એવો કોઈ પડકારરૂપ કેસ તમારી પાસે આવ્યો છે જે તમે અમારા દર્શકોને શેર કરવા માંગો?
શ્યોર. અમારી પાસે એક 50 વર્ષના માજી આવ્યા હતા, જેમને બ્રેન સ્ટેમ ગ્લાયોમા, એટલે કે જે બહુ જાનલેવા ટ્યુમર કહેવાય. દર્દીને તકલીફમાં શ્વાસ લેવામાં તકલીફ થતી હતી અને ખોરાક ઓગળવામાં પણ તકલીફ થતી હતી અને જોડે જોડે દર્દી ચાલી પણ નહોતું શકતું અને મલ્ટિપલ ટાઈમ્સ દર્દીને લોઅર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એટલે કે એલઆરટીઆઈની તકલીફ હતી, જેના માટે દર્દી અવારનવાર આજુબાજુને પ્રાઇવેટ નર્સિંગ હોમમાં દાખલ થતું હતું. જ્યારે એમઆરઆઈ કરાવી અને જોયું તો ખબર પડી કે દર્દીને મેડ્યુલરી ટ્યુમર છે, જેનો અમે સફળતાપૂર્વક ઇલાજ કર્યો અને ધીમે ધીમે દર્દી વેન્ટિલેશનમાંથી પણ બહાર નીકળી ગયું અને અત્યારે એકદમ જ દર્દી ચાલે છે અને કોઈ પણ પ્રકારના સપોર્ટ વગર પોતાની રોજબરોજની પ્રક્રિયાઓ ખતમ કરે છે.
ડૉક્ટર પાર્થ, તમે હમણાં AI વિશે પણ વાત કરી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા પણ આ પ્રકારની જે સર્જરી છે શક્ય બની છે, તો આ પ્રકારની કોઈ ટેકનોલોજી હોય કે જે આ પ્રકારની સર્જરી માટે ઉપયોગ થતો હોય એવી કઈ કઈ ટેકનોલોજી છે?
તો હું તમને કહીશ એક ટેકનોલોજી કે જેને ઇન્ટ્રાઓપરેટિવ અલ્ટ્રાસાઉન્ડ, જે અમે એચસીજી રાજકોટમાં યુઝ કરીએ છીએ, જે મગજના અંદરના ભાગમાં ગાંઠ હોય કે જેને આપણે ડાયરેક્ટલી અપ્રોચ કરી શકીએ નહીં, જેમ કે મગજ ખોલતા એ ગાંઠ તરત ના મળે, તો એવા કેસીસમાં અમે ઇન્ટ્રાઓપરેટિવ અલ્ટ્રાસાઉન્ડનો યુઝ કરીએ, તે એક્ઝેક્ટ લોકેશન ગાંઠનું મેળવીએ અને ત્યાં જ અમે મગજમાં એમને ખોલીએ, જેનાથી બીજા કોઈ મગજના અંગને ડેમેજ થાય નહીં અને તરત જ ગાંઠ મળે. બીજી વસ્તુ છે એન્ડોસ્કોપી, કે જેમાં એન્ડોસ્કોપીની મદદથી ઓછા ઇન્સિઝન, એટલે કે અત્યારે હાલ જે કહે છે દર્દીઓ કે ટાંકા વગરનું ઓપરેશન, એ પણ શક્ય બને છે. અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો મેઇન ફાયદો સ્ટ્રોકમાં છે, એમાં પણ ઇસ્ચેમિક સ્ટ્રોકમાં. આપણે બધા જાણીએ છીએ કે મગજમાં જેમ સમય એ જ મગજ છે, એટલે કે જ્યારે દર્દીને સ્ટ્રોક લાગ્યો હોય ત્યારે 4.5 કલાક એ સોનેરી સમય કહેવાય. તો આ 4.5 કલાકમાં દર્દીને તકલીફ થાય, પછી દર્દી બતાડવા જાય, પછી એમનો સીટી સ્કેન થાય, સીટી સ્કેનમાંથી ન્યુરોલોજિસ્ટ અથવા ન્યુરોસર્જન પાસે પહોંચે અને પછી દર્દીને થ્રોમ્બોલિસિસ અથવા તો થ્રોમ્બેક્ટમી અથવા તો ક્રેનિયોટોમીની જરૂર પડતી હોય છે. જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય તો એની મદદથી આપણે તરત જ એક સીટી સ્કેનથી ન્યુરોલોજિસ્ટ અથવા ન્યુરોસર્જનના મોબાઈલમાં આપણે કઈ વેસલ બ્લોક થઈ છે એ આપણે તરત જ માહિતી મેળવી શકીએ અને એનો ટાઈમ ડ્યુરેશન અડધી જ કલાકમાં થાય, જેનાથી દર્દીની જે મગજ છે એ ઘણું બધું બચી શકે અને એનું ડેમેજ થતું અટકાવી શકાય છે.
જો નાના બાળકોની બ્રેન સર્જરીની વાત કરવામાં આવે તો એડલ્ટ કરતાં નાના બાળકોની બ્રેન સર્જરી કેવી રીતે ડિફિકલ્ટ છે અને કેવી રીતે અલગ પડે છે?
તો સૌપ્રથમ મિત્રો, નાના બાળકોમાં એક તકલીફ એ છે કે નાના બાળકોમાં ટિશ્યુ પરફ્યુઝન ઓછું હોય, એટલે એમને બ્લડ લોસ બહુ જ ઓછું આપણે કાળજીપૂર્વક થવું જોઈએ ઓપરેશન દરમિયાન. જો નાના બાળકોમાં બ્લડ લોસ વધી જાય તો એમનું હૃદય બેસી જવાની શક્યતાઓ વધારે હોય છે. બીજું, નાના બાળકોમાં વધારે પડતા ફાઇનર ઇન્સ્ટ્રુમેન્ટ્સની જરૂર હોય છે, કારણ કે ટિશ્યુ એકદમ મુલાયમ હોય છે. તો આ બે મહત્ત્વની વસ્તુ છે. બીજી વસ્તુ એ કે બાળકોમાં અમુક ગાંઠ એવી છે કે જે એગ્રેસિવ છે, જેમ કે મેડ્યુલોબ્લાસ્ટોમા, તો આમની સર્જરી પણ પડકારરૂપ હોય છે એ મોટા માણસોની કમ્પેરિઝનમાં. એટલે આ બધી વસ્તુઓ આપણે ધ્યાન રાખવી ખૂબ જ જરૂરી છે.
ડૉક્ટર પાર્થ, આમ તો ન્યુરો સર્જરી એ બહુ ખૂબ જટિલ અને અઘરી પ્રક્રિયા છે, પણ કોઈ એવી ચમત્કારી રિકવરી જો તમે આપના અનુભવમાં જોઈ હોય તો અમારી દર્શકો સાથે શેર કરશો?
અમારે ત્યાં એક 37 વર્ષના પુરુષ આવ્યા હતા, જેમને મણકામાં હાઇડેટિડ સિસ્ટ, એટલે કે મણકામાં ગાંઠની તકલીફ હતી, જેના લીધે એમના બંને પગની તાકાત એમની હતી જ નહીં અને જોડે જોડે એમને મળ અને મૂત્રનો કંટ્રોલ પણ જતો રહ્યો હતો, જેમનું અમને સફળતાપૂર્વક ઇન્ટિરિયર અને પોસ્ટિરિયર અપ્રોચ બંનેથી ઓપરેશન કરી હાઇડેટિડ સિસ્ટ રિમૂવ કરી, એટલે કે એમની ગાંઠને દૂર કરી, જે અને દર્દીને પછી ચાલવાની એકદમ સરસ રિકવરી આવી ગઈ. તો આ એક મિરેક્યુલસ રિકવરી કહેવાય.
કેટલીક વાર એવું જાણવા મળતું હોય છે કે કોઈકના કમરમાં કે ગાદીમાં દુખાવો થતો હોય અને કોઈ નસ દબાતી હોય અને એમાં જ્યારે આ પ્રકારની સર્જરી કરવામાં આવે છે તો માણસ અપંગ બની જાય કે પછી એ કાર્ય ન કરી શકે, એવી કેટલીક માન્યતાઓ સમાજમાં પ્રવર્તે છે. શું કહેશો એના વિશે?
એટલે હરેક કમર અને મણકા, કમરના મણકા અથવા તો ગરદનના મણકાનું ઓપરેશન થાય અને પછી દર્દી પથારીવશ થઈ જાય એ માન્યતા બિલકુલ ગલત છે. અત્યારની નવી ટેકનિક્સની મદદથી અને માઇક્રોસ્કોપ અથવા એન્ડોસ્કોપની મદદથી આ વસ્તુ અમે ખોટી પાડીએ છીએ. યુઝ્યુઅલી જો દર્દીને અમે સમજાવતા હોય કે દર્દી જો ચાલતું આવ્યું હોય તો એમને ઓપરેશન પછી બીજા દિવસ અથવા તો પહેલા દિવસ એમની પરિસ્થિતિ મુજબ અમે ચલાવી લેતા હોય છે. અને અમુક જ કેસીસ એવા હોય છે કે જેમાં દર્દીને પગની તાકાત અથવા હાથની તાકાત જવાની શક્યતાઓ વધારે હોય છે. ઓલમોસ્ટ મેજર કેસીસમાં આ વસ્તુ અત્યારે માન્યતા અમે ખોટી પુરવાર સાબિત કરીએ છીએ.
માનસિક આરોગ્ય એટલે કે બ્રેન હેલ્થની જો વાત કરવામાં આવે તો માણસોને, લોકોને તમે માનસિક આરોગ્ય માટે શું સંદેશો આપવા માંગશો?
તો આ વસ્તુ હું એક ઉદાહરણ દ્વારા તમને સમજાવવા માંગીશ. અત્યારે અમારી પાસે ઓપીડીમાં ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે સર, માથું દુખે છે, સર, ચક્કર આવે છે, કંઈ ગમતું નથી, અણગમો થાય છે. તો આવી બધી વસ્તુનું ઉદાહરણ હું તમને આ એક સમજાવવા માગું છું કે જેમ આપણા શરીરમાં વ્યાયામ જરૂરી છે, એવી રીતના મગજનો વ્યાયામ છે અમુક વસ્તુ, જેમ કે વધારે માત્રામાં ટેન્શન ન લેવું, વધારે માત્રામાં ચિંતા ના કરવી. બીજી વસ્તુ તો કે પૂરતી ઊંઘ, એટલીસ્ટ 7થી 8 કલાક દરેક મનુષ્યએ ઊંઘ લેવી જોઈએ. ત્રીજી વસ્તુ, ભૂખ્યું નહીં રહેવાનું, દર બે બે કલાકના અંતરાળમાં થોડું થોડું જમતા રહેવું જોઈએ. અને જો કોઈ દર્દી ખેંચતાણ આંચકીવાળું હોય તો એમને પોતાના પોકેટમાં અથવા તો જે એમનું પાકીટ હોય એમાં લખીને રાખવું જોઈએ કે હું ખેંચતાણનું દર્દી છું અને હું આ દવા લઉં છું, જો મને કાંઈ તકલીફ થાય તો આ નંબરમાં કોન્ટેક કરવો. તો માનસિક આરોગ્ય માટે મેઇન વસ્તુ છે કે તમારે ખુશ મિજાજ રહીને જીવવું, પૂરતી ઊંઘ લેવી, પૂરતો આહાર અને સંપૂર્ણ આહાર લેવો.
જી ડૉક્ટર પાર્થ, આપે ખૂબ જ ઉપયોગી આજે જાણકારી આપી છે અને અમારા જે દર્શક મિત્રો છે એ લોકોને આ બ્રેઇન હેલ્થ વિશે ખૂબ ઉપયોગી આજે માહિતી મળી છે અને બ્રેઇન ટ્યુમર વિશે પણ તેમણે ઘણું બધું આજે જાણ્યું છે. તો દર્શક મિત્રો, કે આ જે બ્રેઇન હેલ્થ છે એ કેટલી જરૂરી છે એ ડૉક્ટર પાર્થે આજે જણાવ્યું અને બ્રેઇન સર્જરીમાં જે ખોટી ખોટી માન્યતાઓ છે એ કેટલી હદે સાચી છે એ પણ તમે જાણ્યું. તો આ પ્રકારના વિષયો માટે, વિષય નિષ્ણાતો માટે આપ અમારી ચેનલ હેલ્થ ગ્રંથને જોતા રહો, એને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.